હાલો સ્ટાર્ટ નમસ્કાર મિત્રો આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવરજવર કરવા માટેનો બે વર્ષ પહેલાં તૂટી ગયો બે વર્ષ પહેલાં અનેક રજૂઆતો કરી બે વર્ષ થઈ ગયા હજી બ્રિજ ને રિપેર કરવા માટે નથી આવતો હું તમને લાઈવ રહેશે એટલા માટે રાઘવજી આવવાના હતા કોઈ ન આવ્યું એ બ્રિજ રિપેર ન થયો જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો એટલા માટે અહીંયા સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પેલી બાજુ જવા માટે અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી પેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી આવી એક વ્યવસ્થા કરી બંને જાળવે એને આવા દોરડા બાંધા અને આવા ટાયર થી પેલી બાજુ જાય જીવ નું જોખમ કહેવાય નું જોખમ કહેવાય ત્યાં કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવ નું જોખમ કહેવાય છેલ્લા બે વર્ષથી લોકો આ રીતે આ નદી ને ઓળંગે છે આ રીતે આમાં બેસી અને ત્યાં જાય છે તંત્રનું પેટમાં પાણી હલતું નથી મહિલાઓ આ રીતે બેસીને ત્યાં જાય છે મહિલાઓ તંત્રનું પેટમાં પાણી હલતું નથી ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ ન હોઈ શકે અને એટલા માટે લાઈવના માધ્યમથી હું આજે હું પણ ત્યાં જવાનો છું ભલે જાનનું જોખમ હોય તો ભલે હોય હું જવાનો છું લાઈવના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો ગુજરાત આઝાદ થયો વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા

તમે જોડાયેલા રહેજો હું ત્યાં જાઉં છું ફરી પાછો આવીશ આપણે હું તમને બ્રિજ પણ બતાવીશ બધા જોડાયેલા રહેજો કઈ રીતે લોકો અહીંયાથી મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો આ જોજો કેવી વ્યવસ્થા લોકોએ સ્થાનિક લોકોએ કરી છે તંત્ર તો કોઈ આવતું જ નથી હાલો ભાઈ હાલો તમે જાવ જાઓ પગમત વસવીન ભગમન ભાઈ

જો એટલી પ્રાથમિક સુવિધા તમે ન આપી હોય ગુજરાત ની જનતા ને તો આ રીતે જે હું ગયો અને પાછો આવ્યો આ તો હું એકવાર ગયો છું મેં એક જોખમ લીધું આવું રોજ જોખમ ખેડૂતો લઈ છે આની માતાઓને રીતે આ નદી પસાર કરી રહી છે આવા ગુજરાતમાં પહેલીવાર આ કિસ્સો જોયો છે ગુજરાતની અંદર પહેલીવાર આ કિસ્સો જોયો છે મેં કે આ રીતે ખેડૂતોને ગુજરાતની ભાજપના શાસનમાં આ રીતે નદીઓ પસાર કરવી પડે છે શરમ કરવી જોઈએ ભાજપના નેતાઓએ શરમ કરવી જોઈએ અધિકારીઓએ ડૂબી મરવું જોઈએ જો મારા ગુજરાતના નાગરિકને ગુજરાતના ખેડૂતને નદી પસાર કરવા માટે આવા જાનના જોખમે પસાર થવું પડતું હોય

આ રીતે નદીમાં લટકતા લટકતા આમાં કંઈ થઈ જાય તો જીવનું જોખમ છે આ રીતે પસાર થતા એક વડીલ મૂળભી મૃત્યુ પણ પામ્યા છે એવું સ્થાનિક કહેવાનું છે તો હું કરો છો જનતા ખેડૂતો એટલું જોખમ લે છે તમે શું કરો છો આ બે વર્ષથી સુકામ તમે બ્રિજ રિપેર નથી કરતા પુલ સુકામ રિપેર નથી કરતા મારી તંત્રને અપીલ બપીલ હવે જાવા દિવસ સાઇડમાં તંત્ર તાત્કાલિક ધોરણે આમાં કાર્યવાહી કરે જો નહીં કરે અને આમની અંદર પસાર થતાં કોઈ ખેડૂત નહીં કાંઈ પણ થયું યાદ રાખજો બધાને છઠ્ઠીના થાવણ યાદ અપાવી દઈશ બધાને રોડે ચડાવીશ અઘરું પાડી દઈશ યાદ રાખજો આ મારી અંદરની વેદના છે મારો અંદોરનો આક્રોશ છે એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ કુલ જે રિપેર કરવાનો છે ત્યારે હું કુલ પણ બતાવીશ પણ એના કરતાં એ ગુજરાતની જે ખેડૂતો છે ગુજરાતની જનતા છે એને જાગવાની જરૂર છે એ કયા જમાનામાં જીવી રહ્યા છે આપણે કયા વાતોમાં જીવી રહ્યા છે આવી સુવિધાઓની અંદર આપણે ભાજપને મત સુકામ આપી રહ્યા છે ખેડૂતને પસાર થવા માટે આવી સુવિધાઓ એક કુલ ન બને તમારે કરોડોના ભ્રષ્ટાચાર કરવા હોય તમારા તાયફા કરવા હોય તો તમને ઘણું બધું રૂપિયા મળે છે અહીંયા શું કામ કંઈ મળતું નથી પૈસા કેમ ખવાઈ જાય છે ત્યારે તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવે મારી નમ્રપિંગ છે ચાલુ રાખજો હું આપણી પૂલ પર બતાવીશ આ જીવના જોખમે જો હું પાછો આવ્યો શું કામ કારણ કે ખેડૂતો મારા ખેડૂતો કાયમી માટે આવું કરે છે કાયમી જીવનું જોખમ છે મને ડર હતો કે કઈ થશે તો પણ ખેડૂત કાયમી માટે કરે છે તો મારે પણ એકવાર એ અનુભવ કરવો હતો કે કેવી પરિસ્થિતિ થાય ને કેવી ને કેવી પીડા થાય હું આપને બતાવીશ અહીંયા જે બ્રિજ છે થોડા એના અનુભવ હું આપને બતાવીશ ના <coughs>

પુલ રિપેર કરવા માટે ભાજપ પાસે પૈસા નથી અને એના કારણે હું જે ટાયરમાં બેસીને ગયો અને ટાયરમાં બેસીને આવ્યો એ રીતે ખેડૂતોએ આ ખેડૂતની મહિલાઓએ એમાં બેસીને સામે કાંઠે જવું પડે છે એમાં બેસીને પાછું અહીંયા આવવું પડે છે એ ટાયર પૂટું એનો વાયર ટીટો કે એમાં બાંધેલો કોઈ પણ નાળો છે એ તો સીધા એ નદીમાં કાપતી જાય અને નદીમાં ખાબકે લોકો જીવનું જોખમ છે બધાને તરતા ન આવડત હોય તરતા આવડત હોય તો પાણીનો પ્રવાહ હોય તમને રહેવા ન દે તો આ પરિસ્થિતિમાં મારા ઘેડના ખેડૂતો મારા ઘેડના લોકો જીવી રહ્યા છે આ ભાઈ અત્યારે આવી રહ્યા છે જુઓ અત્યારે એ પસાર પસાર કરી રહ્યા છે જીવના જોખમે જીવના જોખમે પસાર કરી રહ્યા છે મીડિયાને વિનંતી છે કે આની નોંધ લે આમાં એમનો પગ લપશે અથવા કઈ પણ થાય હા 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 પગ થાય તો એ માણસ નું જીવનું જોખમ છે છતાં બે વર્ષથી હું નથી બનાવ કારણ શું બે વર્ષથી આ પુલ ને પણ ન બનાવવાનું કારણ શું મને જવાબ આપો અધિકારીઓ અને ભાજપના નેતાઓ જવાબ આપો અને એના માટે હું એટલા જ કહું છું કે આ નથી બન્યો એટલા માટે જીવના જોખમે લોકોએ પસાર થવું પડે છે એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું છે હવે પછી હું અહીંયા વિઝિટ કરીને જાઉં છું હવે પછી આ ઘટનામાં અહીંયા જો આ પુલ ન બનો અહીંયા પુલ તાત્કાલિક ધોરણે ન અને અહીંયાના ખેડૂતોને પણ થયું કે ટાયરમાં બેસીને જાય એમાં કઈ થયું અથવા આમાં કઈ થયું તો યાદ રાખજો તમને અઘરું પડશે તમારી પાસેથી જવાબ લેવા હું ઓફિસે આવીશ અને તમને કોર્ટમાં ધસડીને લઈ જશે યાદ રાખજો કારણ કે આ પ્રૂફ છે આ લાઈવ છે આ લાઈવ છે લાઈવ તમને મૂકશે નહીં તમને હું કોર્ટના દરવાજે ઢસડીને લઈ જઈશ અને તમારી નોકરીને હું તમારી નોકરી સસ્પેન્ડ થઈ જશો યાદ રાખજો એટલે આનું તાત્કાલિક ધોરણે કામ થાય એવી તમામને ચેતવણી આપું છું અને નહીં કરો તો પ્રવીણ રામ તમારી ઓફિસે આવજો તૈયારી રાખજો મોરે મોરો મારવાની પ્રવીણ રામ પ્રદેશ પંચાયત અધ્યક્ષ આમ આદમી